ખેડૂત મિત્રો, જો તમારા ખાતામાં પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો નથી આવ્યો તો તમે મદદ માટે ઝડપથી કરી લેજો આ કામ. દેશના કરોડો ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરીના રોજ સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કર્યો છે. વડાપ્રધાન મોદીએ બિહારના ભાગલપુર જિલ્લામાંથી ઓગણીસમો હપ્તો જાહેર કર્યો હતો. દેશના સાડા નવ કરોડ કરતાં વધારે ખેડૂતોને સરકારે બાવીસ હજાર કરોડ રૂપિયાનું ફંડ આપીને સીધા તેમના બેંક ખાતામાં માનદ વેતન મોકલ્યું હતું. જણાવી દઈએ કે એવા ઘણા બધા ખેડૂતો છે કે જેમના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાના પૈસા નથી પહોંચ્યા અને જો તમે પણ એવા ખેડૂત છો કે જેમના ખાતામાં પીએમ કિસાન યોજનાના પૈસા નથી પહોંચ્યા તો ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે અહીંથી મદદ માટે પૂછી શકો છો અને સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે અને હપ્તાના બાવીસ હજાર કરોડ કરતાં વધારે દેશના નવ પોઈન્ટ અઠ્યાસી કરોડ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે. પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના હપ્તાના નાણાં તેમના ખાતામાં નથી આવ્યા. તો તમારા ખાતામાં પૈસા નથી આવ્યા તો સર્વપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot government dot in પર જવાનું છે અને નો your status વિભાગમાં તમારો આધાર નંબર, મોબાઈલ નંબર અથવા તો બેંક એકાઉન્ટ નંબર દાખલ કરીને ગેટ ડેટા પર ક્લિક કરશો તો તમને આ વિશે વધારે માહિતી મળશે અને હપ્તાના ટ્રાન્સફર પૈસા આવ્યા છે કે નથી આવ્યા તેના વિશે માહિતી મળવાની છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો તમારા બેંક ખાતાની માહિતી યોજનામાં યોગ્ય રીતે દાખલ કરવામાં આવી છે કે નહીં તે તમારે તપાસવાનું છે. તેના માટે તમારે આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ તપાસવાનું છે. તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે કે કેમ તે પણ તમારે તપાસી લેવાનું છે અને ત્યારબાદ ઈ કેવાયસી થયું છે કે નહીં, તમારું ભૂલ સત્તાવાર જે ભૂલેખ વેરિફિકેશન થયું છે કે નહીં તે પણ તમારે તપાસવાનું છે. ભૂ સત્યાપનની વાત આપણે કરી રહ્યા છીએ મિત્રો. આ બધી તમામ બાબત પૂર્ણ થાય તે પહેલાં હપ્તાના પૈસા તમારા ખાતામાં નહીં આવે. તમે ફરિયાદ પણ કરી શકો છો. તમારે ફરિયાદ કરાવવા માટે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે અને હેલ્પ ડેસ્ક વિભાગ પર ક્લિક કરવું પડશે અને આ માટે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. ત્યારબાદ તમારે ઓટીપી પર ક્લિક કરવાનું છે અને કેપ્ચા કોડ દાખલ કરીને તમારી ફરિયાદ નોંધાવવાની છે. અને આ સિવાય તમે આગળ આપણે વાત કરવાના છીએ તે પ્રમાણે ટોલ ફ્રી નંબર સરકારે જાહેર કર્યા છે મિત્રો, અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ, પંદર બાવન એકસઠ અને હજુ એક કસ્ટમર કેર જાહેર કર્યો છે જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું અને ત્રેવીસ આડત્રીસ ચોવીસ જીરો એક પર તમે ફરિયાદ નોંધાવી શકો છો. અને સિવાય તમારા નજીકની સ્થાનિક કૃષિ અધિકારી પાસે જઈને પણ ફરિયાદ નોંધાવી શકો છો અને તમારી ફરિયાદ સાચી હશે તો તમારી સમસ્યા ખૂબ જ ઝડપથી ઉકેલ પામવાની છે.